જય ભીમ, જય સંવિધાન. આજે ગોંડલની ધરતી ઉપર તમામ અનુસૂચિત જાતિ, મેઘવાળ, દલિત સમાજના, બહુજન સમાજના હજારોની સંખ્યામાં જે યુવાનો, ભાઈઓ, સંગઠનો, રાજકીય, બિન રાજકીય તમામ સમાજના લોકો ભેગા થયા છે. આ એક અમારો મેસેજ છે તમામ ગુજરાતના અસામાજિક તત્વો અને ખાસ સરકારને, જે અનુસૂચિત જાતિના લોકો પર અવારનવાર જે અત્યાચારો થાય છે, જે હત્યાઓ, મર્ડર, બલાત્કારના બનાવ થાય, એ આજથી બંધ થઈ જવા જોઈએ. આ તમામ લોકોને ચેતવણી છે. હવે જ્યાં અત્યાચાર થશે ને આવા ત્યાં દલિત પ્રતિકાર મહાસંમેલન થશે. આ દલિત સમાજનો આક્રોશ તમારે સહન કરવો પડશે, એટલે સમજી જાજો. તમે કાયદાકીય રીતે હાલો, કાયદાથી લડો. જે ખોટું કરતા એની સામે તમે ફરિયાદ કરો, પણ ખોટા અત્યાચાર અને પણ તમારા તેમાં હોય તો વન બાય વન લડજો. હવે ટોળામાં ક્યાંય કાવાતરા કરીને કોઈ હુમલા ન કરો. 36ની છાતી હોય, સામે લડે, વાંથી ઘા ન કરે. એટલે અમારી કહેવાની છે સરકારને ખાસ કે આવા જેટલા બી ગુંડાઓ, અસામાજિક તત્વો છે, એ તમામ લોકોને ગુજસી ટોકમાં ફિટ કરે અને આની ઉપર કડક કાયદા બેસાડે, ને તો હવે ગાંધીનગર પહોંચતા વાર નહીં લાગે દલિતોને. જય ભીમ, જય ભારત, જય ભીમ.